તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. હું જાઉં છું ટ્રેક્ટર હાંકવા. પહોંચી ગયો ટ્રેક્ટર અને બેસી ગયો ટ્રેક્ટર ઉપર. મારો સેલને કરી નાખ્યું હાથેડું અધેર. પછી ટ્રેક્ટર વાળીને સીધું કરી નાખ્યું. વાળીને સીધું કરીને ખેતરમાં કર્યું લીટી. પછી તો આપણને મળવા આવી ગયો કલેજો. કલેજાને સાઈડમાં બેહારીને ટ્રેક્ટર કર્યું લીટી. પછી તો કલેજો કે તું બેસ સાઈડમાં ને હું ટ્રેક્ટર હાંકું. મેં કીધું જોજે હો, પછી ઉતારી ન દેતો ખાળિયામાં. પછી તો હું કલેજો નીકળી ગયા દુકાન તરફ. પહોંચી ગયા બસ સ્ટેન્ડ, આવી ગઈ આપણી દુકાન. પછી તો કરાવી દીધો કલેજાને નાસ્તો. કલેજાને પૂછ્યું મજા આવી ને? મજા તો આવે ને, મેં પૈસા આપ્યા હતા. કલેજો કે હાલ હું નીકળું હવે મફતનો ભાગ ખાઈને.